ઠંડુ બોલે એક વાર પાછા બહુ
જામલ હતી આવડા બધાને હવે થોડી ફૂટે. ફેમિલી સ્વાગત છે બ્લોગમાં. કેમ છો તમે બધા? મજા આવતો તો ફેમિલી. આજે છે ને અમે બેઠા બેઠા કેટલા વાગ્યા સુધી બેઠા ખબર? અઢી ત્રણ વાગી ગયા હતા અને અત્યારમાં મસ્ત આઠ વાગે ઉઠી ગયા છીએ ને હું તો થઈ ગયો છું મસ્ત મોટું થઈને ફ્રેશ. ને આજ છે ને મજા આવી ગઈ એમ. એમ જેન્ટ્સ લોકો બધા ઉભા હતા ને ભાભીની બધા નીચે હતા, નીચેની રૂમમાં. અને અહીં તો બાઉન્સરો ક્યાં ગયા તમારા બાઉન્સરો?
અહીંયા રહ્યા અમાર બાઉન્સર. એક અહીંયા રહ્યું, એક તો ખબર નહીં ક્યાં હોય. આનું બાઉન્સર ગાયબ છે.
આ સાઈડ છે. હે ફ્રેશ હવે થવાનું આમાં ડાયરેક્ટ સ્વિમિંગ પુલમાં.
ડાયરેક્ટ આમાં કા.
આજે અમે બધા ભાઈ ભાભીને હવેણે લાગી ને પછી રખડતા રખડતા છે ને ઠેઠ ક્યાં પૂગી ગયા ખબર છે તમને? અહીંથી બધા હાલીને ઓલે પર ગયા, એટલે મસ્તી કરતા કરતા ત્યાં પૂગી ગયા. પછી આમાં બધા આટા માર્યા ઘડીક વાર અને બહુ મોડા સુધી હેવાન કરી. બાઉન્સરો છે ને આવી ગયા છે લીમડાનું દાંતણ લેવા. બધા લીમડો પાળી ગયા છે અને લીમડાનું દાંતણ ભાઈ સારું કરવું જરૂરી છે. હા તમે દેખાવો છો ને હવે જીન ચા બનાવો જાવ.
આ બાકી રહી ગયા.
હું છું
ઓય હાલો હવે.
બની ગયો ચા? ચા બનાવ્યો ખાવાનું છે શું છે?
નાસ્તો ને ચા ને બધું હાલો.
પણ ડ્રોન આરે હોય ને એટલે છે ને મારે શૂટ કરી દેવું પડે બધાને.
રેડી.
પેલું ડ્રોન શૂટ તો કરી દીધું પણ હજી કોઈને આપ્યું નથી. હજી સુધીમાં જોઈ છે. બાકી નાસ્તો બની ગયો છે મસ્ત મસ્ત, તો બધા જમી લઈ. મારા ભાઈ જો ઉઠી ગયા છે, ભૂખ લાગી છે ભાઈ. બાઉન્સરો જો બેસી ગયા છે પેલા.
મારે પેલા બેસવું પડે ને, મારે મહેનત વધારે હોય.
ચેક કરવું પડે છે પછી આવડા લોકો ખાય સેલિબ્રિટી એમ. પેલા બાઉન્સરને ચેક કરવું પડે. જાદુ જાદુ. એ તો ભાઈ તૈયારી થવા મળી છે બધી. હે નાવા જવાના ટાઈટ ભાઈ?
Swiming Pool ને ફેરો ગરમ ગરમ.
હા આમાંથી બે ભાઈ નાય છે ને હજી કોઈ નથી નાતું, પણ આ બાઉન્સર બહુ સારા કૂદકા મારે છે. હે મારો તો એક પાછો જોઈ નાખીએ આપણે. વાહ જો તૂટી નો જાય હો પાઇપ.
પાયે પૂછ્યા તૂટી ના આપણી તાકાતથી.
હે વાહ વાહ. તમારે ના ભાભી? હે
માર તો નથી વાસણ પડ્યા.
ભાઈને હલવાડી દીધા. આ ભાઈ ખોટું કહેવાય હો ભાઈ.
તમારે
ભાઈ ઊભા ઊભા જોતા. ભાઈને હલવાડી દીધા. મારે બહાર જવું જોઈએ હવે પાછું એવું લાગે છે.
એ બહુ ઉતાવળા હતા ને એટલે આ બેને નાવા દ્યો એમ કરો.
હવે આપણે કાંઈક ભાભીને તમારે કોઈ નથી નાવાનું.
બહુ ઉતાવળા.
શું કેવું, આપણે કાંઈક ભાભીને ગ્રાન્ટ કરવો પડશે.
નાવું નહીં તમારે?
નાવાનું છે પણ વાસણ પડ્યા છે.
આમ આમ કેમ ને નાવું?
આને આને હવે વારો છે આ.
એને ટાઢું લાગે છે.
એને ખોટી તારી કરે તો ધક્કો ના આવે
પાંચ.
હાલો બે પૂર્વો. આ ત્રણ
ચાર.
ચાર. હાથ મેકાઈ જાય કે મેકાય જ નહીં. એ પેલું મંગલ મંગલિયું
ક્યાં ઊંડું છે?
કેમ ઊંડું પાણી?
એનો હજી જીવન ને ચાલતા હું કહું
એટલે
પાણી ને પણ નથી ઊંડું, અમે ઉપર અમારે આવડા તો જવો
દીકુ નાવા જાવ.
પણ તમા મારા કરતા
તમે.
મારી કરતા તમારી બે ની હાઈટ વધારે છે તો આ ખુલ્લા આમ ઊભો.
તમારી હાઈટ.
નહોતું આવું ને?
એ આવવાનું તો હતું પણ રોતો હો આર્યન.
ના, એ તો રેસ લાગવાની છે આગળ.
હાલો, વન ટુ. આવડે તો
હાલો કા ભાઈ, રાજભાઈ કેમ મીન નો છે? એ રાજ રાજ
વનથી ચાલુ કર્યું તો આપણે ઈ નોટિસ ન કર્યું.
કેટલો ખોટો બોલે, કેટલો ખોટું બોલે.
હવે પગ હેરખા રે, પેલા નતા હેરખા રહેતા.
આ બધા આ બધા દીકરા માણસો અંદર નાવા પડ્યા.
હાચી વાત છે.
તો અહીંયા પણ ડૂબી આવું જ નથી. તમે ખોટે ખોટા બીવો તો આમ ડૂબી રહ્યો તો મને ડૂબાતા.
એટલું પાણી ક્યાં છે હવે?
આમાં ક્યાં તમે ડૂબવાના છો?
આમાં ક્યાં ડૂબે એવું જ છે, પણ પગ અડી જાય.
પગ લેહરો હોય તો.
તે કઈ નહીં, તો પાછા ઉપર આવી જ જાય, ઉપર આવી જ જાય.
તમે ડૂબો ને એક વાર પાછા ઉપર આવો. ભાઈ ઉપર આવ્યો, મેં પકડી લઈ હવે.
ફેમિલી નાઈ નાઈન ભાઈ થાકી ગયા છે આમ બહુ નાઈ આજ તો. અને અત્યારે મેં આવ્યા છે બીજા ફાર્મ. આ બે ભાઈને બહુ જામી ગયું છે.
હા,
ટેપ મારવાની
અમારે ટ્રીપ મારવાની છે, ફાઇનલ છે.
હું વાત છે, તો રખડવા જવાનો ભાઈ આવડા બધા હે.
હા,
વાહ,
ફોટા પાડું છું એના કા.
બધા જવાના, તમે જવાનું છે ને?
જવું ને વિનયભાઈ આપણે ફાઇનલ ને? હા,
જાઓ ભાઈ જાઓ ભાઈ, હવે અમે તો ભાઈ જવાના છે, હવે તો ઘેરે બી જવું છે.
ફોન કરી દેજો ખાલી, એટલે હું ગાડી લઈને આવતો રહીશ.
એ આવ્યો આવ્યો મારો દીકરો આવ્યો આવ્યો આવ્યો. એ
હા,
વાહ વાહ, અહીંયા તો અહીંયા તો લહર પાટીની હિસકાનું બધું શરૂ થઈ ગયું છે.
આમાં નહીં મજા, ઓલામાં જાય, આમાં જાય.
એમાં લહરી જાય ફટાફટ.
ઓલે પર ફોટોશૂટ હાલે છે ભાઈ. ફેમિલી ઘણી વાર બેઠા ને હવે ભાગી ઘરે. હાલો આવતા ની પાછા.
હું ભેગા નથી પગ
રામે રામ.
દિવાળીએ, હવે દિવાળીએ.
અમારા ભાભી ને હારે છે એટલે મૂકવા આવે છે.
કેમ તે વજન લાગશે?
ના ના, મને કઈ નથી.
આવજો, બાય બાય, ટાટા. આમ જો આમ જો આમ જો અહીંયા.
હમણાં હરખો થઈ ગયો.
તમે આ સાઈડ ઉતરો.
ઓહો, બાઉન્સર બિચારાને શું કરવું પડે છે. બાઉન્સર હલવાણા, બાઉન્સર હલ.
બાઉન્સર ગમે ત્યાં હલવાય
હલવાઈ ગયા.
સેફટી હોય ને ભાઈ, સેલિબ્રિટી બેઠા છે બુબે એટલે તમારે સેફટી રાખવી જરૂરી છે, બરાબર ને?
એટલે
અમે તો જઈએ છીએ ગાડીમાં.
ઘરે પૂગી ગયા ફેમિલી ને મારા Bhabhi છે ને બનાવી નાખ્યું છે જમવાનું. મગ બનાવેલા છે, ડુંગળી ને ભાત, મગ ભાત. ફેમિલી એક કલાક થઈ મારે ખરીદી કરતા, પછી આવ્યા છે બરોડા માર્કેટમાં કંઈક પેન્ટ બદલાવાનું હતું એટલે હવે જઈ પાછા ઘરે. ફેમિલી કંઈક એટલી ખરીદી કરીને વી આવ્યા છીએ આપણે. કેમ આવ્યા તમે?
હવે વિડીયો ઉતારવા આવ્યા.
હું વાત છે હે ફેમિલી, તો હાંજ પડી ગઈ છે ને અત્યારે અમારે જવાનું છે મારા મિત્રની ઘરે જમવા.
હા.
એટલું બધું થોડું બનાવવાનું.
આ ક્યાં જાજુ છે? શાક ના રોટલા છે, બીજું કઈ છે?
જમી લીધું ફેમિલી ને અમારે છે ને હવાન થઈ ગઈ છે બહુ લાંબી, અત્યારે વાગી જશે દસ ને જો આમ હવાન જામેલ હતી. આવડા બધાની હવાનું થોડી ખૂટે.
હજી તો રોકાવાનું છે.
હવે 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 ને રોકાવાનું, છેતરી ગયા તમે તો.
આમ થોડા હાલે. હજી તો હવા દસ છે.
હવા દસ ગયા, દોઢ કલાકથી તો બેઠા આપણે.
એ થોડું બેઠા કહેવાય, તો પાંચ વાગ્યાનો બોલાવ્યો તો સાડા આઠ વાગે આવ્યો.
ના ના, મોડું થઈ ગયું હતું અમારે એટલે. હવે આ વખતે તમારે આવવાનું છે બધાને, આવજો ને.
પાકો ઉનાળા. હા હા, ઉનાળામાં.
જોઈએ તો હવે ઉનાળો કેદી આવે ને કોને ખબર.
ઉનાળો ચાર મહિના પછી.
હાલો તો હવે અમે જઈ, મોડું થઈ જાય. રૂમે પૂગી જાય ફેમિલી, થાકી જશે તો કાલનો ઉજાગરો હતો, આજે મોડું થઈ ગયું છે, અત્યારે વાગી જશે બાર. બાકી તો છે ને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઇબ કરી દેજો. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, bye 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 bye, subscribe કરી દો, બાય બાય.